એ લગ્ન ગાળો આવ્યો ને દીકરીના લગ્નનો આ ગેરંટી વાળો કરિયાવર છે ને ઘણો ખર્ચો બચાવશે. હું આવી ગયો કચ્છના મુન્દ્રાના સીતારામ ફર્નિચર મોલમાં. દીકરીના કરિયાવર ચાલુ થાય છે ફક્ત 31,999 થી અને 1,24,999 સુધી, જેમાં તમને ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન થી લઈને પલંગ, કબાટ, સોફા સેટ જેવી તમામ વસ્તુ મળી રહેવાની છે. 31,999 વાળા પેકેજમાં 101 આઈટમ, 51,999 માં 148 આઈટમ. આ આઈટમ નહીં આવે હો. 69,999 માં 151 આઈટમ, 17,999 માં 251 આઈટમ તેમજ 1,24,999 માં 256 આઈટમ. A+ ગ્રેડની તમામ આઈટમ મળવાની છે તમને. એકદમ અત્યારની ફેન્સી અને 200 કરતા પણ વધુ ડિઝાઇન, જેમાં તમે તમારી પસંદગી મુજબ કસ્ટમાઇઝ કરાવી શકો. તમને એમ લાગતું હશે આટલું બધું સસ્તું હોય એટલે ચીલા ચાલુ વસ્તુ ભટકાડી દેશે, પણ એવા વહેમમાં ન રહેતા. ફર્નિચરમાં મળવાની તમને 5 વર્ષની ગેરંટી. મારો ઠેકડા આવજો, કાંઈ ન થાય. એના વાસણ તમને સ્ટેનલેસ સ્ટીલના મળવાના છે, એટલે આજીવન ગેરંટી. એમાં ઇલેક્ટ્રિક આઈટમ તમામ બ્રાન્ડેડ કંપનીની મળશે તેમજ કંપનીની વોરંટી. તમારે પેકેજમાંથી જે વસ્તુ ન લેવી બાદે થઈ જશે અને પૈસા પણ બાદ થઈ જશે. કચ્છ જિલ્લાના 100 કિલોમીટર એરિયા સુધીમાં ફ્રી ડિલિવરી કરી દેવામાં આવશે અને હા, 30 કિલોમીટર એરિયા સુધીમાં બજાજ ફાઇનાન્સમાં સરળ હપ્તે પણ મળી રહેશે. તો આજે બુક કરાવો તમારી લાડકવાઈ દીકરીનો કરિયાવર સીતારામ ફર્નિચર મોલમાં. વધુ માહિતી માટે કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપ્યો છે. પૂરો મુલાકાત માટે એડ્રેસ છે ન્યૂ શાર્ક માર્કેટની સામે, બારોઈ રોડ, મુન્દ્રા, કચ્છ.